હવે આ તો બહુ બગડી ગયું છે યાર, ખહલા બહલા બહુ થઈ ગયા છે ને હવે સુપરવાઇઝરને ગોઠવો પડશે અને ચાર પાંચ મજૂર લાવીને સુપરવાઇઝરને કહેવું પડશે કે આ કામ પૂરું કરાવો, ના કે આ તો ભેળાઈ ગયું આખું બધું. સુપરવાઇઝર,
બોલો શેઠ, બોલો બોલો.
આ શું પડ્યું છે બધું રમણ ભમણ, આ બધું વગે કરાવો, અમે કરાવો.
પછી તો આમાં એવું છે ને કે એકના હેતુ કામ થતું નહીં, બરાબર?
હા હા બરાબર.
એટલે મારા મજૂરો ના આપવાના,
હા તો તમે ત્યાં જે પૈસા લે, હું તો કહું હે તેમ દાડાના ત્રણસો રૂપિયા જેમ નહીં લેતા, પણ લાઈના ચોખ્ખું કરાવો.
પણ તમે મને એકના કોમ કરા કના કરો, કોઈ દા કીધું તમે કે ના મજૂરો?
ના પણ હવે શું ચાલુ ચોખ્ખું કરાવી દો બધું આખું ખેતર.
હા તો હું મજૂર હોતો આવું, મને તો જે કહે તમારા આજનું પણ બરાબર.
ના હમ ત્રણસો રૂપિયા તમે ત્યાં લે, સાડી ત્રણસો લે, એનો સવાલ નહીં, પણ આ રોપા રહ્યા ને એ કમ્પ્લીટ કરાવી દેજો. જો આમથી આમ નંબર છે ને આમથી આમ નંબર છે.
તમે ખાલી મને રજા આપી ને આ કોમ તો હું ભૂક્કા કાઢી નખાવું, અને એવા મજૂરો ના આવો એવા મજૂરો ના આવો ને તે બધું એકદમ ચોખ્ખું સાફ કરી નાખે, બરાબર
હા હા તો બસ તમે ત્યાં જો આટાથી. હા હા વાંધો નહીં, તમે ત્યાં ચોખ્ખું કરી દેજો, પણ કામ પતી જવું જોઈએ.
થઈ જશે.
હા તો વાંધો નહીં, તમે ત્યાં તમારી હં
અને આપણા પગારનું થોડું વધારજો.
હા હા તમારા પગારનું વિચારીશ હો.
હા હા, કે મજૂરો નામમાં પણ છે, ચોમાસું આગળ આવે છે.
સારું.
આપણે આનું ચોમાસું આવ્યું, આમ તો ક્યાંક એટલે ગોતવું પડશે.
ગોતવું પડશે હવે.
ક્યાં ગોતીશું?
હવે કોઈ ગમતી સીટ ક્યાંક મળી જાય આમનું તો રહી જાય આપણે.
હા, કોઈ આવે કહેતો કહેતો તો કામ કરીએ, બરાબર.
હમ કરીએ.
શું ગુંચમાં પન્યા હો?
આ કામ ગોતા છે સીટ.
કોમ ગોતો હો?
હવે
શું કોમ જોઈએ તમારે?
ગમે તે બતાવો તમ તાર.
હા
તો નર્સરીનું કોમ છે,
હા, ફાવશે.
હા
ફામશે?
હા, બધું બધું ગોડીશું, નેદીશું.
ગોદવું પણ છે, તાપ નાખશે.
તાપે લાગે તો પૈસા.
તો કોમ ના કરે તો ટોપી તમારે ઉડી જાય અને તમારું ધોતિયું ઉડી ગયું,
હા હા
હા, બરાબર.
બરાબર?
હા,
પછી કહેતા નહીં પછી કે પૈસા ના આવે, અમારા પેના નામાં પૈસા નહીં, ટોપી નામાં પૈસા નહીં.
અને આ તો કેટલી મજૂરી મજૂરી કેટલી આપી?
બીજું કેટલી હાલશો કહો રોજની?
મજૂરી તમને હે ને ત્રણસો રૂપિયા આપશું.
હમ ઓછા નહીં પડે ને?
ત્રણસો ત્રણસો તો યાર રેટ ઓછા પડે એમ.
ના તમને પોહાય તો કયો, કારણ કે બધા ત્રણસો રૂપિયા ચાલે. શેઠે મને એવું કીધું કે ત્રણસો રૂપિયા જ મજૂરી આપવાની છે.
ચાલશે, હેડો.
ચાલશે, હેડો. ત્રણસો ત્રણસો.
હા, લે હેડો.
હા તો ચલો તમને કોમ બતાવી દઉં હું. ચલો, હા, પાવના ને બરાબર.
બરાબર બરાબર.
આ ઘાસ બધું કાઢી દેવાનું, બરાબર.
બરાબર.
બરાબર બરાબર.
પછી ત્યાં પાણી પાવાનું અને આ છોડ બધા રહ્યા ને આ બધા સાચવવાના.
હા. હમ હમ
પોતાનું કોમ હોય એવી રીતે તમારે કોમ કરવાનું, બરાબર.
કરવાનું. ફોન તો આવી ગયો છે.
ફોન આવી.
તમારા બધું કામ કરવાનું, પોતાનું હોય એ રીતના સમજીને કામ કરવાનું.
હમ હા,
પૈસા ટાઈમે ટાઈમ તમને મળી જશે, બરાબર.
મળી ગયું. હા.
અને આ ઘાસ એક ના રહેવું જોઈએ, બરાબર.
હા. હમ
હું કીધું ટોપીવાળા?
હા, બરાબર બરાબર.
હા,
હા, નહીં કેવું પડે છે.
શેઠને કોણ ચા પાણી?
અને શેઠ ચા પાણી?
ચા પાણીની ચિંતા ના કરો, ટાઈમે તમારે આવી જશે. બસ કામ જ કરો તમે, બરાબર.
એમ
હા, એ તો કે
હા તો ચલો,
પૈસા કેટલા નહીં આલશો?
અને પૈસા
પૈસા તમારા પહેલીથી પહેલી મહિનો થાય, એકથી દસ તારીખ સુધી તમને મળી જાય.
અને અને ઉપાડ થોડો કાપવો પડે.
ઉપાડ તો આવીશું પાંચસો પાંચસો રૂપિયા તમારા ખાધા ખર્ચો
બરોબર
હા, બરાબર
આપી જાય,
બરોબર બરોબર
બરાબર.
બરાબર.
બરોબર.
હા તો ચલો, આજથી જ
હા,
હા, બતાવો.
કોમી લાગી જાઓ તમે.
એ હા, લે હેડો
સારું, બરાબર.
હા,
અમૃત અમૃત હેડો.
ચાલો તો.
આજથી કોમી લાગી જાઓ, હું તમારા ચા પાણીની વ્યવસ્થા કઈ મેલું.
એ હા, ભલે.
હા, ભલે. એટલે શેઠ તો અત્યારે આવો.
હેડો, બેહો બેહો, એ તો જ્યાં છે તો જ્યાં.
આપણે ક્યાં કામ કરવાનું?
પુલ મારો પુલ પુલ ધંધા બેહો.
ફૂલ મારવાનો છે આપણે.
હોવે, એ ભગવાન, બેહો લ્યા, બેહો.
આપણે ત્રણસો રૂપિયા લઈ અને હમણાં છૂટા, બરાબર.
હોવે હોવે હોવે, છૂટા. હમ બસ.
ખાલી વર રાખવાની આવતા ના હોય, બરાબર.
હોવે, ને થઈ જજો.
ફોન બોન મતો.
એટલે તમે તો હાવ ઓછી દાડી કરી.
ચારસો કહેવાના હતા, પણ આપણે ચા કામ કરવું હોય?
હા, એમ કામ કરવું એ તો બરોબર, પણ આ તો છોકરા ભૂસે મરે એવું કર્યું તમે.
હા હા, શેઠ આવતા ના હોય, જોઈ દેજો.
લે આવે આવે આવે.
અરે પાડી ગયા, પાડી નહીં કે ને?
ના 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 ના, ગોડો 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 ગોડો,
અલ્યા ગોડો ગોડો, અલ્યા ગોડો.
ચાલો, મારા શેઠને જવાબ હું આપવાનો. કોમ ચાલુ
કામ કરો.
આ તો આ
રાખજો.
હમણાં ચા હા રાખે, ચાલુ રાખે, ચાલુ રાખે કામ.
આ પાયું બધું. હા હા, ચાલુ જ છે. બે બે
આમાં આવતો રહે આપણને મસાલા બસાલા ખો.
બે બે મસાલા ખાવ લે.
બે આ રી મારા જોડે છે.
તમાકુ ખાવી છે તમારે?
હા, એ ભગવાન, બે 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 બે.
તો ખાતો નહીં. શેઠ જતા રહે એટલે આપણે બેહવાનું, બરાબર.
જલસા જલસા એની.
જલસા જ છે.
હા, કચા દાડી એટલી બધી છે તે ત્રણસો રૂપિયા.
શેઠ ના ત્રણસો રૂપિયા કઈ મરવા ના હોય.
ત્યાં હા, આટલું કર્યું ને આટલું કર્યું.
એ તો જોતો રહેજો,
હવે તું તો આમ આમ આ બધું જોતો રહેજે હમણાં.
જોતા આવતા જ નહીં.
હવે.
નહીં આવતા ને? ચાલતા ને પાછા આવતા. હા, એ સાહેબ બેહો.
એ ફટ લઈને ઊભા થઈ જજો આવતા હોય તો.
હા હા, એમને ખાલી ખબર પડવી ના જોઈએ.
હોય એને કે ખબર પડી ના જોવે.
બસ બેસી જવાનું છે. આપણે તો કશું કામ કરવાનું નહીં, બરાબર?
ના, પુલ જ મારવાનું છે, પુલ જ, પુલ જ મારવાનું છે.
હા, હમણાં મહિનો થઈ જાય છે બસ. આપણે ત્રણસો લે કે મહિનાના કેટલા થાય? નવ હજાર.
નવ
નવ હજાર લઈને છૂટા.
બસ.
અને હવે આવે એટલે પેલું ચા પાણીનો અભારો.
હવે હવે ચા પાણી તો હવારાનું ન થાય, તારે આવું થોડું કામ થાય.
હા, તાક્યા જ નહીં મૂકી જાય ત્યારે આપણે એ તું આપણે જોતા આવતા નહીં, જોઈને આવતા રહે.
શેઠ આવતા નહીં ને?
શેઠ આવે રા.
આવે ને એ બધું એ ભાઈ જાય ને ઉપાધિ.
હા.
હમ શેઠ
તમે આટલું ચમ કર્યું
આટલું કામ ખાલી પેટ ચાલુ ને છે,
પણ ગરમી.
શેઠ? મારો વાંક નહીં હો,
ગરમી ખૂબ.
હમ
પણ તમારે હાજર ને હાજર તો રહેવું
હમ
પણ હું આજે ના આજે જ રહું ને,
પડે ને. તમારે કાંક તો એને ભાવવું પડે કે ભાઈ પતી ગયું, બીજી જગ્યાએ લઈને જવું પડે.
પણ આ પૂર્ણ થાય તો બીજો નહીં જવું ને.
અમન તો શેઠ આ વતાડ્યું એટલું કર્યું અમે.
લ્યો, એ એમ કહે છે કે આટલું વતાવ્યું હતું, પણ તમારે બીજું વાવડવું પડે ને કામ.
હા, એટલું કર.
હા, તમારે સુપરવાઇઝરને બતાવવું પડે આમાં.
મારે તો મજૂરો માથે પડે.
હા, મેં અહીંયા કહી ગયા તો હા હા
હેડો બતાવો, અમે અહીંયા લાગી જા.
હા, બતાવો.
તો એ બતાવી દો.
હવે હું બચાવવા હવાનું આટલું કર્યું આમાં
અને આ રોપા બધા હવારનું હું એમ કહી ગયો હતો કે આ રોપા બોપા બધું નમલ પડ્યું છે, એ બધું અમે કરાવતું. એમાંથી તમે તો ખાલી આટલું
હું કાંઈ જે તો શેઠ, પણ તમે તો મારા પર ખોટો આરોપ નાખો.
નેંદવાનું અમને તો સાફ કરવાનું કીધું તું શેઠ.
ના, તમારે નેદવાનું ને રોપા બોપા એક બે જણા નેદવા રાખવાના
પણ
તમે કઈ
હતા.
વગર શેઠ
નતો જો હું
આપણ જેટલું બતાવે તો એટલું તો અમે કર્યું, બરાબર?
કર્યું. હા,
પછી તમે પોલ તો નહીં મારતા ને કોમમાં?
ના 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 ના,
ના
મને એવું જ લાગે,
હે,
ના, પોલ નહીં માર્યો.
ફૂલ ના નથી મારતા.
આ પોલ મારતા લાગી
ત્યાં
એવું લાગે છે
ના
હે,
પોલ મારે એવું
ના, ફૂલ નહીં મારતા, ફૂલ
આ કોમ લાગી હે ના.
સાચી વાત
નથી મારતા.
પોલ નહીં માર્યો
તમારા પૈસા તમે કાલ આવીને નહીં જાઓ, તમારે કોઈની જરૂર નહીં, તમે તો
હમ
જરૂર નહીં.
પોલ મારવો
કેમ કે
કશું વાંધો નહીં.
હો.
તો કશું વાંધો નહીં.
હા, લાવો પૈસા.
હા, આપી દો પૈસા, બરાબર?
પૈસા કાલ હિસાબ કરીને લઈ જજો, બરાબર?
એટલે કાલે આપશો હજી
કાલે જ મળે.
હા, કાલ લઈ જજો, બરાબર?
તો શું કરીશું આપણે?
અત્યારે આજનો દાડો આજનો દાડો પૂરો કરો, બરાબર? તો હજી પૈસા આપી દઈએ અમે.
અને તો આ બે મહિના કામે લાવો ને તો તમે કામ પૂરું ના કરી દો. જેમ કે આ તમે કીધું ને કે આટલું જ તમે ટાબુ પાડ્યું છે,
પણ તમે હજી ચા બા તો મોકલાવી નહીં
પણ ચા તો તમે કામ મેં કામ જોયું હોત ને તો ચા લેવા હોત, પણ હવે તો કામ જોઈને જ ચા પાવાનો જીવ થતો નથી મને.
મોકલાય નહીં. હમ હા, તો શેઠ કાલ પૈસા આલી દેજો.
શેઠ આપણે એમ કરીએ, મારી વાત
હેડો.
હા,
સાંભળો તમે.
હા
હમ
આજની દાડાની હાજરી થતી હોય એમને આપી દઈએ, બરાબર?
હા,
કાલથી આવા મજૂર આપણે ના જોઈએ, બરાબર?
કાલથી નવા બીજા લાવજો. ભલે તમે દોહ લાવવા પડે તો લાવજો, પણ મજૂર કામ કરે એવા જ લાવજો.
બરાબર. હા, આપણે હાજી અમને હાજરી આપી દઈએ.
શું કીધું?
અત્યારે કોમ પૂરું કરાવો જે થાય, બરાબર?
હા,
એ આપણે હવે શું કરીશું?
તમે આટલું કોમ પૂરું કરો,
આજે આપણે પૂરું કરી નાખે.
હા, રોપા બોપા બધા ઉભા કરજો, આમ સાઈડમાં નમી ગયા છે એ
હેડો.
બરાબર?
હા, જે પૈસા જોવે આપણે તો.
બધા અમે કરી દેજો. શું કીધું?
હમ તો હારે હારે આ પૈસા
હા, જે પૈસા જોવે
હા,
આપી દો.
અમે.
હા, હાજી મળી જાય
હાજે મળી જાય તમારે
હા,
તમને, બરાબર?
જેટલા પૈસા.
આટલું કામ પૂરું કરી નાખા.
હા,
અત્યારે કોમ કરો, હાલો.
આટારનું જે તમારે આ રહી ગયું ને તો હજી કલાક બે કલાકનો એ પૂરું કરી નાખો.
હા.
બરાબર બરાબર.
ચાલો તારે, હા તો હવે તમે બે કલાકમાં પૂરું કરી નાખજો. હા.
છે તમને એવું નહીં લાગતું કે આ મારા ખોતે આ કોમ કરવાના ને એ કોમ ચોર હોય?
હા હા, મને તો એવું લાગે કે અડધો કલાક જ મથ્યા છે અને બીજું તો બધું રમ ઓલામાં જ કાઢ્યું છે બે હવામાં.
હા, આ પોલ મારતા લાગી હી.
પોલ મારું જ નહીં, આવા ના જોવે એકે દાડીએ લાવતા નહીં હવે વળીને હો.
હે, તો એક કામ કરો, પૈસા ના આવો.
હા હા, પૈસા તમે તો ત્રણસો ત્રણસો તમારા પાસે અત્યારે હોય ને તો હાલ દેજો. પછી હું તમને જે ચેક બનાવી આલું ને એમાં તમને હાલ દઈશ, એટલે ચેક તમે તો વટાઈ લઈ લેજો તમારા.
હા, તો હું એમ કહું અને મને કાલ થોડો પગારનો હિસાબ કરી આપજો, બરાબર?
હા હા, ચોક્કસ ચોક્કસ, કાલે તમને તમારો પગારે કરાવી દઈએ, બરાબર.
હા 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 હા, તો હું કરું છું કયો,
હવે અહીંયાને ટેમ પૂરો થઈ રહે એટલે અહીંયાના રસ્તે કરો, જેમ કે આ તો મજૂરી માથ પડે.
આપણે આપણે બે જણ એમનો હિસાબ બતાવી આવીએ, બરાબર?
હા
આ તો શેઠે પૈસા કીધા હે ત્યાં આપી દઉં.
હું આપણે જોવા દઉં હો.
હા, આયા એટલે વળગો વળગો વળગો.
અરે આજે તમે શું કરો હો યાર?
એ કામ કરે છે તમ તમે
કામ તો કરા હર્યા,
આ તમે આખા દાડાનું આ કોમ કર્યું
પણ ત્યારના કામ કરીએ તમે નહીં પાડતા.
હવાનો ના, તમે આ કોમ આટલું તાનું લઈને બેઠા હો તે આટલું આટલું જ કરવાનું.
આપણે કઈ બેસી ગયા હતા
ના બેસી નહીં રહ્યા.
પોલ માનો પોલ ફૂટી નીકળશે.
એટલે પોલ નહીં મારતા.
પણ એમને તમે ભાડ્યા હતા અમે બેસી રહ્યા હતા.
લો તમારો હિસાબ
ઓ
ચા પાણી ઉધી આવી ગયા ને.
બધું આવી ગયું, બરાબર?
હા,
તો હવે રાખવા નહીં,
જો હજાર રૂપિયા આપ્યા હે, ત્રણસો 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 નવસો થાય અને સો રૂપિયા ચા પાણી ના આપે, બરાબર?
એટલે અમૃત. હમ ચા પાણી
આ આવા આવા સુપરવાઇઝર મળશે નહીં.
એટલે વળગાડું.
એટલે મને વળગાડ છે
હા, બોલ બોલ બોલ.
આપણે પૈસા આવી ગયા, બગાડવું નહીં.
હા,
આવું કરશો ને તો કોઈ રાખશે નહીં તમને.
તો આ નાખો આમ ભાઈ,
લો આ તમારા કોદાળન આ પડ્યા
ચલો, તમારી જરૂર
આ તમારા પાવડા કોદાળી
પણ આ
જરૂર
આ પડી, આ પડ્યું તમારું.
આ પડે લ્યો,
તમારી જરૂરત નહીં, ઉપર હોય છે ઉપર ભાઈ, જરૂરત નહીં તમારી,
આ પડે તમારો. હા, ટે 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 ભાઈ,
હા,
નહીં જરૂર તમારી ઉપર.
ત્રણસો રૂપિયામાં ટે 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 કરો.
હવે તો આવો તો કેટલે કામ પેલા કરે.
એ અમારે તો ઘણા મળી આવશે કામ. ટે ટે કરો.
અને છે આ કોદાને અને પાવનો બધું નાખીને જ્યાં
હા હા હા, તો વાંધો નહીં, એનો પતી ગયો હિસાબ, પતી ગયો બસ.
પતી ગયો, બરાબર?
હા હા,
અને એમ કહેતા હતા કે કોમ તો આવી રીતે જ થશે.
ના ભાઈ, તો અમારે જરૂર જ નહીં ને એવા મજૂર.
આ તો કોમ ચૂન નીકળે નીકળે
હાલે કામ ચોર આખા દાડાના બેસી રહ્યા એટલે પછી શું કરવાનું? એ નવસો રૂપિયા માથ પડ્યા,
તા ના તો કોઈ કોમે ના કરીને આપણે પૈસા માથે પણ
નવસો રૂપિયા આલ્યા એ માથ ના પડ્યા.
માથે પણ સો રૂપિયા તો ચા પાણી ના નહીં ગયા.
હા, અને તમારે જોઈ જોઈને લાવવાના મજૂર, એમને એમ ના લાવવાના કે કામ કરે છે કે નથી કરતા એવું જોવાનું.
પણ મને ખબર કે આ તો મારે ફોન માનું નેકને.
એ તો હવે વાત સાચી છે, પણ હવે મજૂર સારા લાવજો.
હા, એવું જ કરવું પડશે.
તમે તાર માથ ઉભે રહીને કામ કરાવવાનું. આ તો આખા દાડાનું.
હા, તો છે તમે હું જાતે જ કોમ કરે અને
હા, તો વાંધો નહીં, તમારો પગાર ડબલ કરાવી દઈશું તમે તારો, એનો વાંધો નહીં, તમે જાતે મતતા હોય તો.
હા, ના ના, મારા પગારનું કોક કરો.
હા, રૂપિયો પગાર તમારો થઈ ગયો છે. ઓલો ચેક વટાવવાનો હતો, પણ ચેક કરતા કીધું કેશ પડ્યા છે ચાલી દે.
હા હા, એ તો સારું કર, મારે ચેક બતાવવા ના જવું પડે.
લ્યો, રેડી.